અને વાવમાં હવે કોનો વટ પડશે એ પણ જોઈશું. વાવમાં સત્તાના સમીકરણો કેવા છે, શું કહી રહ્યા છે? લોકસભામાં બનાસકાંઠામાં કોંગ્રેસની જીતથી આખું સમીકરણ છે વાવમાં બદલાઈ ગયું. આ સીટ ખાલી થઈ, ગેનીબેન સાંસદ બન્યા. કોંગ્રેસના ગઢમાં ભાજપ ગાબડું પાડવાના ઈરાદા સાથે મેદાનમાં ઉતરી છે. તો લોકસભામાં વાવ બેઠક પર ભાજપને કોંગ્રેસ કરતા વધુ મત મળ્યા હતા. આ બેઠક બહુ જ રસપ્રદ બેઠક રહી છે. ભાજપે પાડેલા ગાબડાને કોંગ્રેસ પૂરવાનું કામ કરી રહી છે. આ બેઠક જે ખાલી પડી છે એક માટે પ્રતિષ્ઠાનો જંગ છે. વોટ ટકાવારીને ધ્યાનમાં રાખીને ભાજપ અને કોંગ્રેસે વ્યૂહરચના ઘડી રહી છે. તો સોશિયલ એન્જિનિયરિંગ જ કોઈ પક્ષને ફાયદો કરાવશે. તો વાવમાં સત્તાના સમીકરણ કેવા છે? તો અપક્ષ ઉમેદવાર બંને પક્ષ માટે માથાનો દુખાવો છે. આ બંને ઉમેદવારો તો હતા જ, પરંતુ જ્યારે mavji patel ની અહીંયા એન્ટ્રી થઈ ત્યારે સમીકરણો બદલાઈ ગયા. અપક્ષ ઉમેદવાર mavji patel એકલા ત્રીસ હજાર મત લઈ જઈ શકે છે. ચૌધરી સમાજના મતમાં ભાગલા પડવાની શક્યતા સૌથી વધારે છે, કારણ કે ચૌધરીઓમાં સૌથી વધારે વર્ચસ્વ અત્યારે mavji patel નું જોવા મળી રહ્યું છે. તેમણે ગ્રાઉન્ડ લેવલ સુધી કામ કર્યું છે અને હવે જોવાનું એ રહેશે કે આ વખતે કોણ બાજી મારી જાય છે આ ચૂંટણીમાં. તો વાવ બેઠક પર પેટા ચૂંટણીનું